નમસ્કાર. દિલ્હીના કથિત દારૂ ગોટાળાની અંદર અરવિંદ કેજરીવાલ ઈડીના સમન્સો છતાં હાજર થયા નથી. આવા સંજોગોમાં હવે આમ આદમી પાર્ટીએ ભાજપ ઉપર ફરીથી ઓપરેશન લોટસ ચલાવવાનો એક આરોપ લગાવ્યો છે. આરોપ છે આમ આદમી પાર્ટીના 21 ધારાસભ્યોને ફોન ગયા છે અને તેમને 25 કરોડ રૂપિયાની લાલચ આપવામાં આવી છે. આમ આદમી પાર્ટી તરફથી એમ પણ કહેવામાં આવ્યું છે કે ચૂંટાયેલી સરકારને પાડવાનું ષડયંત્ર રચાઈ રહ્યું છે. જોકે દિલ્હી સરકારના મંત્રી અને આમ આદમી પાર્ટીના નેતા આતિશીએ જે કહ્યું છે એ પ્રકારે ભાજપ દ્વારા 7 ધારાસભ્યોનો સંપર્ક કરાયો છે. તેમનું કહેવું છે કે અમે અરવિંદ કેજરીવાલને એરેસ્ટ કરવાના છીએ, એટલે કે ભાજપના જે લોકોએ સંપર્ક કર્યો એ લોકો, એમનું કહેવું છે કે અમે અરવિંદ કેજરીવાલને એરેસ્ટ કરવાના છીએ. કેજરીવાલની ધરપકડ બાદ અમે આમ આદમી પાર્ટીના ધારાસભ્યોને એક એક કરીને તોડીશું. ભાજપનું કહેવું છે કે તેઓના સંપર્કમાં 21 આમ આદમી પાર્ટીના ધારાસભ્યો છે. આવો દાવો એ આમ આદમી પાર્ટીના નેતા આતિશીએ કર્યો છે. હવે આતિશી તરફથી જે દાવો કરવામાં આવ્યો છે એ દાવામાં ભાજપે 7 ધારાસભ્યોને 25-25 કરોડ રૂપિયાની ઓફર આપી છે. હવે દિલ્હીના મંત્રીએ ભાજપના એ કથિત નેતાનું ઓડિયો રેકોર્ડિંગ હોય અને તેને જલ્દીથી તેઓ સાર્વજનિક કરશે એ પ્રકારની વાત પણ પોતાના મીડિયા સાથેની વાતચીતની અંદર કરી છે. તો દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે પણ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ઓપરેશન લોટસને લઈને ગંભીર આરોપો લગાવ્યા છે. તેમણે કહ્યું છે કે દિલ્હીની જનતા સરકારને પ્રેમ કરે છે, તેથી ભાજપ અમને ચૂંટણીમાં હરાવી શકતું નથી અને એના કારણે આ પ્રકારની ષડયંત્રો રચાઈ રહ્યા હોવાની વાત પણ કેજરીવાલે પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટમાં ટ્વિટર એક્સ હેન્ડલ ઉપર કરી છે. તેની સાથે તેમણે એમ પણ કહ્યું છે કે નકલી દારૂ ગોટાળાના બહાને ધરપકડ કરી અને સરકાર પાડવાની કોશિશો થઈ રહી છે. હવે જે દારૂ ગોટાળો છે એ દારૂ ગોટાળાની ચર્ચા ઘણા લાંબા સમયથી દિલ્હીના રાજકારણની અંદર છે. મનીષ સિસોદિયા જેઓ દિલ્હી સરકારના નાયબ મુખ્યમંત્રી હતા, તેઓ પણ આ આરોપોને કારણે કેન્દ્રીય એજન્સીઓની કાર્યવાહી બાદ જેલની અંદર છે. આમ આદમી પાર્ટીના અન્ય એક સાંસદ અને દિગ્ગજ નેતા સંજયસિંહ પણ જેલની અંદર છે. આ સિવાય સત્યેન્દ્ર જૈન જેઓ દિલ્હી સરકારના મોટા દિગ્ગજ મંત્રી હતા, એ પણ અન્ય કેટલાક આરોપો સાથે એ જેલની અંદર છે. હવે કેજરીવાલ જે ઈડીના સમન્સો છતાં હાજર નથી થઈ રહ્યા કોઈને કોઈ કારણોસર, તો તેને લઈ અને કેન્દ્રીય એજન્સી દ્વારા કાર્યવાહીની શક્યતાઓ છે અને આ શક્યતાઓ વચ્ચે ઓપરેશન લોટસની વાત કરી અને સિમ્પથી ગેઇન કરવા માટેનો એક ગેમ પ્લાન એ દિલ્હીની અંદર ચાલી રહ્યો હોય એ પ્રકારની નો કાઉન્ટર આરોપ એ બીજેપી તરફથી લગાવાઈ રહ્યો છે. જોઈએ આ આરોપોમાં કેટલી સચ્ચાઈ છે અને આગળ દિલ્હી વિધાનસભામાં કે જ્યાં આમ આદમી પાર્ટી જ આમ આદમી પાર્ટી છે, એ સરકાર પડે છે, રહે છે અથવા તો કેજરીવાલ અને તેમની પાર્ટીના નેતાઓ કોઈ સિમ્પથી ગેઇન કરવાના ગેમ પ્લાન હેઠળ આ પ્રકારના આરોપો બીજેપી ઉપર લગાવી રહ્યા છે કે ઓપરેશન લોટસ ચાલી રહ્યું છે. તથ્યો એ થોડા સમયની અંદર સામે આવી જશે. લોકસભાની ચૂંટણીનું જે કાઉન્ટડાઉન છે એ ચાલુ છે. ફેબ્રુઆરી મહિનો પતશે પછી લોકસભાની ચૂંટણીનો મોડમાં આખો દેશ આવી જશે અને એ વખતે ઘટનાક્રમ શું છે એનો વ્યવસ્થિત બરાબર ખુલાસો થશે અને આખી ઘટના એ ઉજાગર થશે.